નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર મોટિવેશનલ અને નાની સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે. ધ્યાનથી સાંભળજો, શરૂથી અંત સુધી સાંભળજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવી જ નવી નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો ચાલો, મોડું ન કરતાં આજની સ્ટોરી શરૂ કરું છું. સર, આજના જમાનામાં માણસ પૈસાને જ ભગવાન બનાવી બેઠો છે. કર્મ કોઈ જોતું જ નથી, કેવી રીતના પૈસા બને. સારા કર્મોથી, ખરાબ કર્મોથી પૈસા મળે, બસ પૈસા પૈસાના પૈસા છે. આવી જ એક સ્ટોરી છે, ધ્યાનથી સાંભળજો. બે ભાઈ હતા. મોટો ભાઈ પ્રાઇવેટમાં નોકરી કરતો, 10-15 હજાર, 20,000, 25,000 રૂપિયા કમાતો અને એના નાના ભાઈને ભણાવતો ગણાવતો. એના મેરેજ થઈ ગયા હતા. નાના ભાઈને સારું એવું એન્જિનિયરિંગ કરાવી અને થોડો ટાઈમ નોકરી કરી અને સારો ભાઈએ પોતાનો બિઝનેસ શરૂ કર્યો. નાનો ભાઈ બિઝનેસમાં બહુ સક્સેસ થઈ ગયો, ખૂબ નામ બિઝનેસમાં એનું નામ આવતું. નામ હતું મયંક અગ્રવાલ. અને એનો જે મોટો ભાઈ ભણાવી ગણાવીને આટલો આગળ આવ્યો, એ હજી 25,000 રૂપિયામાં સાહેબ નોકરી જ કરતો. નાનું એવું 100 વારનું ઘર હતું અને એની ફેમિલી સાથે રહેતો. મોટો ભાઈ મોટો બિઝનેસમેન થઈ ગયો હોવાથી અલગ રહેવા જતો રહ્યો છે. ફોન પર ક્યારેક હાલચાલ પૂછે છે તો ક્યારેક ઘરે આવે, 2-5 મિનિટ બેસીને જતો રહે. આવી રીતે જિંદગી ચાલતી સાહેબ. એક દિવસ એના ભાઈના ઘર બાજુ કંઈક કામ હશે નાના ભાઈને, મયંક અગ્રવાલને, તે કે લાઈને બાજુમાં જ છે મારા ભાઈ, જતો આવું થોડી રહી. દરવાજો ખખડાયો. આવ આવ મયંકે, બેસ. એની વહુ છે, આવીને કેમ છો? સરકાર માટે વાત જ નતો કરતો. ફોન ઉપર ઘડીએ વાત કરે ભાઈને. એની ભાભી આવે છે, ભાભીને પણ જોવે છે, કંઈ નહીં. ભાભી આવીને પાણી આપે છે, પાણી ઘૂંટડો પીવે છે, ફોન ઉપર વાત કરતો રહે સરખો, જો શું ચાલે છે મયંક? મારે તો બધું ઓકે જ છે ભાઈ, તમારે શું ચાલે છે? મારે તો જેવું છે એવું જ ચાલે છે. કાંઈ પ્રગતિ કરી કે નહીં? કે હજી 25,000ની સેલરીમાં જ હજી જીવન જીવો છો? તે કે હું મારા 25,000ની સેલરીમાં ખુશ છું. કે ભાઈ આવું ન હોય જીવનમાં, ખાલી જરૂરિયાત જ નથી હોતી, મોજ શોખ એ કંઈ વસ્તુ હોય છે, કંઈક મોટું કરો. તે કે ના ના, મારી જે જિંદગી ચાલે છે એમાં હું બરોબર છું. તે કે મયંક, તું તારી ભાભીને પગે લાગવાનું ભૂલી ગયો કે શું? મયંક આમ સામું જોવે છે, સોરી સર, હા ભાઈ ભૂલી ગયો. ઊભો થઈને ભાભીને પગે લાગે છે. ભાભી કહે છે, મયંકભાઈ થોડી વાર બેસો, હું જમવાનું બનાવી નાખું છું, જમીને જ જજો. તો કે ના ના ભાભી, મારી પાસે એવો ટાઈમ નથી, મારે મોડું થાય છે. ગીચામાંથી એક ચેકબુક કાઢે છે, 10 લાખનો ચેક લખીને ભાઈના હાથમાં મૂકે છે કે ભાઈ હું આવડો મોટો બિઝનેસમેન છું અને તમે બાઇક લઈને ઓફિસે જાઓ એ સારું ન લાગે, હાલે ગાડી લઈ લેજો. તે કે ના ના, મારી 25,000ની સેલરીમાં હું ખુશ છું અને બાઇક લઈને જઉં છું, હું મારે શાંતિ છે, મારે ગાડી નથી જોતી, રાખ તારી પાસે. એ ચેક એના ભાભી તરફ કરે છે કે ભાભી હાલો, તમારા માટે જે વસ્તુ જોતી હોય લઈ લેજો, 10 લાખનો ચેક છે. ભાભી કે ના, તમારા ભાઈએ મને બધું જ આપી દીધું, મારી પાસે જે જીવન જરૂરિયાત વસ્તુ છે એ બધું જ છે. ચેક ભાઈ અથવા ભાભી કોઈ લેતું નથી. ચેકબુક અને ચેક પાછો મૂકી દે છે અને ચાલો ભાઈ હું નીકળું એમ કરીને જતો રહે છે. ન ચા પાણી પીતો નથી, જમતો. નીચે જઈને એની ગાડીમાં બેસે છે ને સિગરેટ જેવી જે છે તો લાઇટર જગતું નથી, કદાચ લાઇટરમાં ગેસ પૂરો થઈ ગયો હોય. સામે જ એક દુકાન હોય છે કરિયાણાની, ત્યાં જઈને કે લાઇટર આપો ને. કે તો કે તમે મયંક અગ્રવાલ જ ને, હું તમારો બહુ મોટો ફેન છું, કે તમે બહુ મોટા બિઝનેસમેન છો, કે મારા આંગણે કે અને અહીંયા? તો કે અહીંયા મારો ભાઈ રહે છે ને, આ બાજુ આવ્યો તો તેને મળતો ગયો, મારો મોટો ભાઈ અહીંયા રહે છે. ત્યાં તો કરિયાણાની દુકાનવાળો કહે છે, હા સાહેબ, મોટો ભાઈ હોય એટલે જિંદગીમાં કોઈ દી કોઈ દુઃખ ન પડે. કે મારો પણ મોટો ભાઈ હતો, મને ભણાવી ગણાવીને સરકારી નોકરી લેવાની બહુ પ્રયત્ન કર્યો, મને ઘણો ટેકો કર્યો, મને સારું એજ્યુકેશન આપ્યું અને સરકારી નોકરીની કે હું બેઠો છું, તું તૈયારી કર, તને સરકારી નોકરી મળી ન જાય ત્યાં સુધી હું તને બેઠો છું.
મેં ઘણો પ્રયત્ન કર્યો પણ મને સરકારી નોકરી મળી નહીં સાહેબ. પછી મારા ભાઈએ લોન લઈ આ દુકાન લઈ દીધી અને કરિયાણાની દુકાન મને નાખી દીધી. મારા માટે તો મારો મોટો ભાઈ છે ભગવાન સમાન છે કે મને આટલો બધો મારી લાઈફમાં મને સેટ કરી દીધો કે હું તો પૈસાની પાછળ દોડતો હતો સાહેબ, કે આજ નહીં કાલ સરકારી નોકરી મોટી મળી જાય તો પૈસા ખૂબ મળશે. પણ મારા માટે તો મારો મોટો ભાઈ જ મારો ભગવાન છે સાહેબ. એમ કરિયાણાની દુકાનવાળો આ સ્ટોરી સંભળાવતો હતો એની. પછી એની સ્ટોરી પૈતા પછી કરિયાણાની દુકાનમાં કે સાહેબ તમારા મોટા ભાઈનો ફોટો તો બતાવો કે. તો હું એમને કહી શકું ને તમારા ભાઈને હું ઓળખું છું, તમારા ભાઈ બહુ મોટા બિઝનેસમેન છે, એનો મોબાઈલ જોવે છે. મોટા ભાઈનો એક પણ ફોટો નથી હોતો સાહેબ. જુઓ તો ખરા, મોટા ભાઈને ભણાવી ગણાવીને બિઝનેસમાં પણ હેલ્પ કરી અને આ વખતે એના નથી એના ભાઈનો ફોટો કે નથી એની ભાભીનો ફોટો. ઉપરથી આ કરિયાણાવાળાની સ્ટોરી સાંભળીને કે કરિયાણાવાળાના ભાઈએ જેટલો ટેકો કર્યો હતો એનાથી વધારે ટેકો તો મયંક અગ્રવાલને એના ભાઈએ કર્યો હતો. અંતરાત્માને બહુ દુઃખ થાય છે કે હું અત્યારે જ કેવું વર્તન કરીને આવ્યો, ખાલી પાણી જમ્યો નથી, મારા ભાઈને ગળે નથી લગાવ્યો, મારા ભાભીને પગે નથી લાગ્યો, કે મેં જે બિઝનેસમેન મોટો બન્યો એનો પાયો તો મારા મોટા ભાઈએ જ નાખેલો. ભણાયો ગણાયો ભણાયો ગણાયો નહોત તો કદાચ હું આવડો મોટો બિઝનેસમેન બની જ ન શક્યો હોત. ભાઈ કે તમારા મોટા ભાઈને ફોટો નથી તમારા મોબાઈલમાં? તે કે ના ભાઈ, મેં હમણાં જ મોબાઈલ બદલાયો ને, કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવો ને સાહેબ તો તમારા ભાઈનો ફોટો મને જરૂર બતાવજો. એમ કરીને લાઇટર લઈને ત્યાંથી નીકળી જાય છે. લાઇટરના નીકળી તરત જ મોટા ભાઈના ઘરે પાછો જાય છે. પાછી ડોરબેલ વાગે છે, પાછો ભાઈ હું કંઈક ભૂલી ગયો. આવને શું ભૂલી ગયો, આવતો રે. ભાઈને તરત જ ગળે લગાવીને રોવા માંડે છે સાહેબ કે ભાઈ મને માફ કરી દેજો, મેં તમારે યારે આવું વર્તન કર્યું. બંને ભાઈ સાહેબ બધ ભરી અને રડવા લાગે છે કે નાના એવું ન હોય, તું તો મારો ભાઈ છું. ભાભીને પગે લાગે છે, અને ભાભીને પણ માફી માંગે છે અને આંસુ સરતા સરતા પૂછે છે, ભાઈ એક સેલ્ફી લઈએ? બે બાજુમાં લઈને નાનો ભાઈ એના મોબાઈલમાં ત્રણેયની સેલ્ફી લે છે સાહેબ. આ દ્રશ્ય ઘણું જ મનમોહક હતું. આ દ્રશ્યમાં ઘણો જ પ્રેમ હતો, ઘણી સચ્ચાઈ હતી સાહેબ. સેલ્ફી લઈ આંખમાં આંસુએ પૂછે છે, ભાભી બહુ ભૂખ લાગી છે, કંઈક ખાવાનું મળશે? મયંકભાઈ થોડી વાર બેસો, ફટાફટ તમારા માટે ગરમ જમવાનું બનાવી દો, જમીન જાઓ. બંને ભાઈ હસતા મોઢે બેસે છે જમવાની રાહ અને જમીને વાતો કરતાં કરતાં ઘણી જૂની યાદો યાદ કરે છે સાહેબ. ઘણા વ્યક્તિ સાહેબ પૈસા પાછળ પાગળ હોય છે, પૈસાને જ ભગવાન માની લે છે, પણ એમને ખબર નથી હોતી કે વર્ષોથી એમની સાથે રહેતા કોક એમના અંગત સગાવાલા ભાઈ બહેન મમ્મી પપ્પાના રૂપમાં જ ભગવાન એમની સાથે રહેતા હોય છે સાહેબ. આ કિસ્સામાં મયંક અગ્રવાલ પૈસાને જ સર્વસ્વ માની બેઠો હોય છે, પૈસાને જ ભગવાન માની બેઠો હોય છે, પણ એની સાથે જ વર્ષોથી સાથે રહેતા એના મોટા ભાઈ જ એના માટે ભગવાન બનીને સાથે રહેતા હોય છે. આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કે ઇન ફ્યુચર આવી જ નવી નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.